નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ચોટીલા રાજકોટ હાઈવે પર મોટો અકસ્માત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, ચોટીલા રાજકોટ હાઈવે પર મધરાત્રે ત્યારે રાત્રે ચોટીલા રાજકોટ હાઈવે પર મોરડી પાસે અકસ્માત થયો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે બોલેરો પિકઅપ વાન અને ટ્રક વચ્ચે ત્યારે અકસ્માત થયો હતો. તો આ અકસ્માતમાં ચાર મહિલાઓના મોત થયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જે સિયાણીત ગામના રહેવાસી છે તેઓ એક જ પરિવારમાં સગી દેરાણી જેઠાણી હોવાના અહેવાલ મળી રહ્યા છે. સાથે જ મિત્રો, સોળ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આ લોકો પિતૃકાર્ય માટે સોમનાથ જતા હતા અને મિત્રો, ત્યારે તેમને આ અકસ્માત નડ્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.